કેમ છે પાર્ટી મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. બહુ બધા દિવસ છે તમે વાટ જોતા હશો કે આ કેનેલનો બ્લોગ કેદી સવારે ચાલુ થાય. તો ફાઇનલી દિવસ આવી ગયો છે, આપણો બ્લોગ સવારે ચાલુ થાય છે. એકચ્યુઅલી ટાઈમની વાત કરવી તો 9:30 થયા છે. હવે એમ નહીં કહેતા કે ભાઈ વ્લોગ 8 વાગે ચાલુ કરાય, કારણ કે મારે વ્લોગ એડિટ કરવાનો હોય એટલે થોડુંક લાંબુ થઈ જાય, બરોબર? મારે ટાઈમ જોઈએ થોડોક. શોર્ટ વિડીયોમાં મારે થોડોક ટાઈમ વધારે લાગી જાય એડિટ કરવામાં, કારણ કે એમાં ડબિંગ કરવાનું હોય ને એ બધું હોય, એટલે મારે પાછું પરફેક્ટ એક મિનિટ ઉપર ક્લિપો વહી જાય તો પાછું કઈ ક્લિપ કેટલી રાખવાની એ બધું પાછું મેટર કરે. ઉપરથી ડબિંગમાં શું બોલાય, લાંબી ક્લિપ હોય તો એમાં શું ઠોકાય, એવું બધું. પંડ્યાભાઈ ગયા, બુલેટનો અવાજ સંભળાણો હોય છે. આપણા યશભાઈ હતા, બક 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 કરતા કરતા બહુ સરસ. તેવું બધું હાલે છે, મોજ મસ્તી કરવી છે તમને આજે તો દેખાડતા રહેશું. આવ બાટિયા, તારે બ્લોગમાં આવું તો નહીં આવ, અહીંયા તો આવ, ક્યાં ભાગી જશો? તારે કેદી બ્લોગમાં આવું? એટલે ચાલુ છે તો એમ શું કામ અહીંયા જો નહીં. હા સરસ, લ્યો બહુ સરસ. તારા ગુંગાઈ દેખાય છે મારા બ્લોગમાં તો વયો જતો ભાઈ.
लो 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 लो, सुना क्या? ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
नहीं नहीं, मेरी गलती है। नहीं बाबा, नहीं, मेरी गलती है।
છોકરા શું છે રાજી થઈ જાય આપણે કેમેરો ફેરવીને. આ કાલ સવારે યુટ્યુબમાં ભળે ને એ યુટ્યુબમાં આવ્યું, સારું કહેવાય. ના ના, વસ્તુ એન્ટરટેનમેન્ટ માટે સારી છે. આ શું કહેવું દિશાનભાઈ?
સારી.
સારું છે, એટલે તો આપણે કરાવી છીએ. અમને મજા આવે મૂકવાની અને તમને તે મજા આવતી હોય ન આવતી હોય ખબર નહીં, પણ મજા લેવાની હોય. ન આવે ને તો મજા કઈ રીતે લેવી ને એ શીખવાનું હોય, એટલું તમે શીખો કે નહીં ભાઈ તું? જો મિત્રો, વિવેકભાઈ જાણી આપણી સાથે સામેલ થઈ ગયા છે. ક્રિશભાઈ પટોળિયા પણ સામેલ થઈ ગયા છે.
દિશાંતભાઈ, હમ તો જવો.
હા હા, બહુ મસ્ત છે. અમે આ બધા ક્યાં જાય છે ટ્રેક્ટર ભરી? થાંભલા થોડા થા એટલે પણ હિન્દીમાં ક્યાં ચોટી વેડો ભાઈ તું? આ જાય છે ક્યાંક આ ટીપણો લઈને, ખબર નહીં ક્યાં જાય છે, પણ મોજ મસ્તી હાલે છે. વાતાવરણ બહુ સરસ થઈ ગયું છે કા દાદા? હાલો ચાલુ કરો, આપણે રમે મજા આવશે.
હું ચાલુ કરો, હાલો કરો.
હાલો હાલો હાલો, ચાલો ગાઈસ વાડીએ. ગાઈસ એ વાડીએ આવે છે. તમને અમારો અવાજ આવે છે કે નહીં કેજો. આમ તો અમે જોઈ લો આમ છે.
જમવાનું વમવાનું લાગે છે કાક ભાઈ.
ચાલો ભાઈઓ, ભાઈઓ મારા બંધુઓ, 5 વાગ્યા છે. ટાઈમની વાત કરવી તો એન્ડ મારી પાસે પેપ્સી, યો જબરજસ્ત પેપ્સી છે. પેપ્સી ખાવાની છે, મોજ કરવાની છે. અત્યારે બહાર જાવી છે, બધાને ફોન કરી દીધો છે. મિત્ર મંડળ આપણો આવે છે, એકત્રિત થાય છે. તો હાલો બહાર જાવી, મોજ કરાવી. ચાલો પાર્ટી અમારી જોડે છે બહુ બધા મેમ્બર, બહુ બધા. ઉભો રે, ઉભા રહ્યો.
એ યસ
લે
લે, ફોટો કોણ પાડે છે? એટલે પોઝ દેવા મળ્યા હું એલા. તો ગાઈઝ બહુ સરસ બેઠા છીએ, બહુ મજા આવે છે. અહીંયા ગાડીઓ નીકળે છે સારી સારી, અને આ વાત ગાડી, અને આ વાત ગાડી માટે નહોતી.
ધુવાડા ગાડી.
ખબર પડે એને જ પડે એવું છે આમાં. ઠીક છે, દિશાંતને તોય નહીં પડ્યું. દિશાંતને ખબર પડી?
હરખું સાંભળ્યું નહીં.
મેં એમ કીધું અહીંથી ગાડીઓ નીકળે, એટલે મેં એમ કીધું કે અહીંથી ગાડીઓ બહુ નીકળે છે, સારી સારી ગાડીઓ નીકળે છે, પણ એ વાત ગાડીઓ માટે નથી.
હા, ખબર નહીં
તો કેની માટે છે?
ગાડીઓના મોડલમાં.
હે, કેની માટે?
કા દિશાંત? ના,
એને મને શું કીધું ખબર?
શું કીધું?
ગાડીના ટાયર હાટુ.
વાહ દિશાંત, વાહ વાહ. ગાડીના પૈસા હતું. વાહ.
બાલક જેન્ટલમેન, યે હે બાલક દેશી. ગુંગા કાઢવા દ્યો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ બધું કાપાય કે નહીં કાપાય? વ્લોગમાં આવું બધું આવે? કોઈ કાઢ્યા છે અત્યાર સુધી ગુંગા? કેવું કેવું કરવી કા?
મેરે પાસ તુમ હો.
હા, જો પટોળી અમારે ટાઇલ છે, જો ટાઇલ, જો જોની ટાઇલ. અને ટાઇલ કહેવાય આને, એરલાઇન કહેવાય તમારો બાપ, આને ટાઇલ કહેવાય એમ.
આમાં ચોકડી મારી દીધી.
એટલું તો હોય જ એલા. આમ ટીંગ ટીંગ, સરસ મસ્ત છે.
આવું કયો છે?
તો હવે દુકાને જવાનો ટાઈમ થયો છે, ભાગશું અને પછી મળશું.
વાહ.
તો ભાઈઓ તથા બહેનો તથા મહેરબાનો તથા કદરદાનો, આપણા 300 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. યસ ભાઈ, 300 સબસ્ક્રાઈબર થઈ ગયા આપણા.
ઠીક છે, કોંગ્રેચ્યુલેશન્સ બ્રો.
યસ, રૂકો. હા, thank you, thank you brother. કાંઈક કાંઈક હજી શુભકામના દો તમે મને.
હજી આગળ વધો તમે.
કેટલા?
5000. 5000.
5, 10, 15, 16,000 હજાર થઈ જાય, બરોબર? ગુડ ગુડ, સરસ સરસ, thank you. ચાલો ભાઈઓ, ઘરે આવ્યા હતા, તરબૂચ મળી ગયું, તો તરબૂચનો જમાવટ કરી લીધી છે. હવે આ તો વધી ગયું છે એટલું છે, બાકી તો એ હવે ફ્રીજમાં મૂકી દેવું. અને આપણા 300 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો જેટલા બી આપણી સાથે નવા મેમ્બર જોડાણા છે બધાને એકવાર દિલથી thank you. અમને સબસ્ક્રાઈબ કરી તમે અમારી ચેનલ, તમને અમારા મિની વ્લોગ, શોર્ટ વ્લોગ અથવા તો મોટા તમે જે જોતા હોય એ તમને ગમે છે, તો બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. આજનો વ્લોગ તો અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.